જો કોઈના કપડામાં આગ લાગે તો શું કરવું? જો કોઈના કપડામાં આગ લાગી હોય તો યાદ રહે, stop, drop and roll. Number 1, stop એટલે કે વ્યક્તિને ગભરાતા અને આસપાસ દોડતા અટકાવો, કારણ કે આ હલનચલન જ્વાળાઓમાં વધારો કરશે. નંબર 2, ડ્રોપ. વ્યક્તિને જમીન પર સુવડાવી દો અને તેને કોટ અથવા ધાબળો જેવા ભારે કપડાથી લપેટો. નંબર 3, રોલ. જ્યાં સુધી જ્વાળાઓ બુઝાઈ ન જાય ત્યાં સુધી વ્યક્તિને જમીન પર આળોટવા કહો. નંબર 4, જો કપડાં વ્યક્તિના શરીર પર ચોંટી ગયા હોય તો બળપૂર્વક કાઢવાનો પ્રયત્ન કરશો નહીં. જો શક્ય હોય તો બળી ગયેલા ભાગો ફૂલી જાય તે પહેલાં પહેરેલા ઘરેણાં કાઢી નાખો. નંબર 5, જો શક્ય હોય તો તરત જ બળેલા ભાગને વહેતા ઠંડા પાણીની નીચે 10થી 15 મિનિટ માટે રાખો. બરફ લગાડશો નહીં. અને નંબર 6, મદદ માટે 108 પર કોલ કરો. યાદ રાખો, સેફ્ટી ફર્સ્ટ.